ધોરણ 10નું પરિણામ જાહેર થઈ ગયું છે, ત્યારે HB Kapadia સ્કૂલમાં અભ્યાસ કરતા રિક્ષા ચાલકના છોકરાનું ઉચ્ચ પરિણામ આવતા પરિવારમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. રિક્ષા ચાલકના દીકરાનું 98% પરિણામ સામે આવતા શિક્ષકોમાં પણ ખુશી જોવા મળી.
બેટા, શું પરિણામ આવ્યું છે અને કેટલો ઉત્સાહ?
ઉત્સાહ પૂરેપૂરો છે અને પરિણામ 586 ટોટલ છે અને પર્સન્ટાઇલ 99.95 છે. પર્સન્ટેજ 98 આવ્યા છે.
પિતા શું કરે છે આપના અને એમની મહેનત કેવી હતી?
મારા પિતા અત્યારે રિક્ષા ચલાવે છે. આખો દિવસ રિક્ષા ચલાવીને અમારું ભરણ પોષણ કરે છે. આખો દિવસ અમારા માટે મહેનત કરે છે, જેથી હું આ રિઝલ્ટ મેળવી શક્યો છું.
માતા પિતાનો સપોર્ટ કેવો હતો, શાળાના શિક્ષકોનો સપોર્ટ કેવો હતો અને જે પ્રમાણે મહેનત કરી હતી તે પ્રમાણે પરિણામ આવ્યું ખરી?
માતા પિતાનો પણ સંપૂર્ણ સપોર્ટ હતો દિવસ રાત, અને શાળાના શિક્ષકો પણ એક્ઝામ લેતા હતા અને સંપૂર્ણ સપોર્ટ રહ્યો, જેથી હું આ અત્યારે રિઝલ્ટ મેળવી શક્યો છું આટલું સારું.
આપના પિતા મજૂરી કરીને, રિક્ષા ચલાવીને આપને મહેનત કરી ભણાવ્યા, કેટલો ઉત્સાહ છે એમને?
ઉત્સાહ તો પૂરેપૂરો છે. માતા પિતા મહેનત કરે છે એટલે આપણે એમને હવે સારી જિંદગી આપીશું એવો વિચાર છે.
ફ્યુચરમાં શું ગોલ છે તમારો?
ફ્યુચરમાં કોમર્સ લઈશ, પછી આગળ વિચારીશ.
બિલકુલ મહત્વની વાત છે કે જે પ્રમાણે બાળકો ભણી રહ્યા છે, માતા પિતા મજૂરી કરી રહ્યા છે, રિક્ષા ચલાવીને બાળકને ભણાવી રહ્યા છે, ત્યારે વિદ્યાર્થીએ માતાને ભણીને તેનું પરિણામ જે છે તે આપ્યું છે. કેમેરામેન મિત ભટ્ટ સાથે જતીન બારોટ, GSTV, Ahmedabad.